તમારું નામ?
મારું નામ રાજેશ ભરતભાઈ મોરડિયા, પીપળિયા ગામના સરપંચ.
રાજેશભાઈ, તમારા ગામમાં સ્કૂલને તાળાબંધી કરવામાં આવી હતી, શા માટે કરી હતી?
તાળાબંધી કરવામાં આવી હતી, મારા ગામમાં ભણતર શિક્ષણ થોડુંક નબળું હતું, પ્લસ પાણીની વ્યવસ્થા નહોતી, ટોયલેટ બાથરૂમની સુવિધા નહોતી, કોમ્પ્યુટર શાળાના બંધ હતા અને શિક્ષણના હિસાબે બંધ હતી. આચાર્યની બદલી કરવા જ્યોત્સનાબેન ચાવડા.
બદલી થઈ ગઈ?
હા, અત્યારે અમારો ઓર્ડર આવી ગયો અને જ્યોત્સનાબેન ચાવડાની બદલી થઈ ગઈ, એનો ઓર્ડર આવી.
અત્યારે શું કર્યું તમે લોકોએ?
અત્યારે ગામજનો આખું ભેગું થયું, ગામજનો ભેગું થયું, બાળકોને બોલાવ્યા અને ઢોલ બોલ વગાડતા વાતે ગાતે ફટાકડા ફોડીને અને સાહેબોનું બધાનું સન્માન કરીને શાળાનું પ્રવેશ દ્વાર જે રહ્યું તાળું ખોલીને બધા કમ્પ્લેટ રાબેતા મુજબ ચાલુ કરી અને બધાને પેંડા ખવડાવીને મોઢું મીઠું કરીને રાબેતા મુજબ શાળા ચાલુ કરી.
તમારું નામ?
મારું નામ નરેશ ચૌહાણ.
શું પ્રશ્ન હતો અને હાલ અત્યારે શું છે?
અમારે 4થી 5 દિવસ પહેલાં શાળાનો શિક્ષણ બાબતનો પ્રશ્ન હતો, ઘણા બધા પ્રશ્નો હતા. નિશાળ બંધ હતી. આજ રોજ ઉપરથી બદલીનો ઓર્ડર આવ્યો, આચાર્યની બદલી થઈ ગઈ છે કે એ રીતે બદલીનો ઓર્ડર આવ્યો એટલે અમે ગામજનોએ છોકરાને નિશાળે લાવીને તાળાબંધી ખોલી અને બધાના મીઠા મોઢા કરાવ્યા છે. એ બદલ પ્રેસ મીડિયાનો ખૂબ ખૂબ આભાર અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારે કોઈ પણ ફરિયાદ લેવા આવે મને ફોન કરવાનો.